મિથુન રાશિવાળાઓ નમસ્કાર મિત્રો આપ સૌનું આજના અત્યંત ખાસ અને જીવન બદલી નાખનારા જ્યોતિષ કાર્યક્રમમાં ખૂબ ખૂબ સ્વાગત છે આજે જે ભવિષ્યફળ અમે લઈને આવ્યા છીએ તે એટલું અનોખું એટલું શક્તિશાળી અને એટલું ચમત્કારી છે કે સાચું માનો તેને સાંભળ્યા પછી તમે ખુશીમાં પોતાનો કાબૂ નહીં રાખી શકો આજનું શીર્ષક છે પા ગલ થવાના છો આવી ખુશખબરી લઈને આવ્યો છું અને આ કોઈ મજાક કે અતિશોક્તિ માટે કહેવામાં આવ્યું નથી પરંતુ ગ્રહ ગોચર જે દિશામાં ઇશારો કરી રહ્યા છે એક ડિસેમ્બરથી ત્રણ ડિસેમ્બર સુધીનો સમય એવો થવાનો છે કે જે ઇન્સાન નિરાશામાં પણ આશા નથી છોડી તેના માટે ભાગ્યની સૌથી મોટી જીત લખાઈ ચૂકી છે આ ત્રણ દિવસોમાં જે ખુશી તમને મળવાની છે તેને જોઈને વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ જશે કે આ બધું તમારી સાથે ખરેખર થઈ રહ્યું છે મિત્રો અમે તમારી કુંડળી ગ્રહચાલ નક્ષત્રોની ગતિ અને શુભ યોગોનો ઊંડો અભ્યાસ કર્યો છે અને જે સંકેતો સામે આવ્યા છે તે વર્ષોમાં બહુ ઓછા જોવા મળે છે આ યોગ સામાન્ય લોકોના જીવનને અસાધારણ ઊંચાઈઓ સુધી પહોંચાડનારો હોય છે કિસ્મતનું પાનું કરવટ લઈ ચૂક્યું છે અને આ ત્રણ દિવસોમાં બ્રહ્માંડ તમારા માટે એવો ઉપહાર આપવાનો છે જેને તમે ક્યારે ભૂલી નહીં શકો જે વ્યક્તિને દુનિયાએ ઓછી આંકી જેને લોકો નબળો સમજતા રહ્યા જેને સંઘર્ષે થકવ્યો એ જ વ્યક્તિ હવે ચમત્કારની જેમ ઊભો થઈ જશે આ અવધિમાં તમારી જિંદગીમાં જે મોટી ખુશખબરી પગલાં મૂકવાની છે તે દિલના ધબકારા તેજ કરી દેશે એવું લાગશે જેમ કે જિંદગી એકદમથી કોઈ ફિલ્મી વળાંક પર આવી ગઈ હોય એક બે અને ત્રણ ડિસેમ્બર દરમિયાન ગ્રહસ્થિતિ અવિશ્વસનીય રીતે શુભ છે ગુરુ શુક્ર અને ચંદ્ર શક્તિશાળી સંયોગ બનાવી રહ્યા છે અને આવી સ્થિતિ ધન સન્માન પ્રેમ સફળતા અને ઇચ્છાઓની પૂર્તિ એકસાથે લઈને આવે છે તમારી કિસ્મતના સોનેરી દરવાજા ખોલવા શરૂ થઈ ચૂક્યા છે અને જે વસ્તુઓ મહિનાઓથી ગૂંચવાયેલી હતી તે અચાનક તમારી ઈચ્છા અનુસાર બનવા લાગશે નોકરી કરતા લોકો માટે ઉચ્ચપદ અને વિશેષ અવસર મળી શકે છે વેપારીઓ માટે મોટો નફો અટકેલા સોદા નવા ક્લાયન્ટ અને અણધાર્યા લાભનો યોગ બની રહ્યો છે વિદ્યાર્થીઓ કલાકારો અને મહેનત કરનારાઓ માટે ઓળખ નામ અને સન્માન મળવાની પ્રબળ સંભાવના છે આ સમય તમારી છબીને સમાજ અને પરિવારની વચ્ચે ચમકાવી દેનારો છે આ ત્રણ દિવસો દરમિયાન આવનારી ખુશીઓમાં સૌથી મોટો પ્રભાવ પૈસાનો દેખાશે ધન લાભની એવી ધાર ખુલી શકે છે જે જિંદગીમાં મોટો બદલાવ લાવી દેશે જૂના બાકી લેણા અટકેલા પૈસા દેવાની વાપસી અચાનક લાભ બેંક સાથે જોડાયેલી ગુડ ન્યૂઝ અને બિઝનેસ ગ્રોથ જેવા પરિણામ દેખાઈ શકે છે કિસ્મત એવા મોકા તમારી સામે રાખશે જેને જોઈને તમે ખરેખર ચોંકી જશો આટલો શ્રેષ્ઠ યોગ ઘણા લોકોના પ્રેમ જીવનમાં પણ ઊંડી અસર નાખવાનો છે જે સંબંધોમાં દૂરી હતી ત્યાં મિલાપ થશે જેમનો પ્રેમ અધૂરો હતો તેને પૂરો થવાનો અવસર મળશે અને ઘણા બધા માટે આ સમય લગ્ન પ્રસ્તાવ કે જીવનસાથી તરફથી સન્માન અને પ્રેમ વધારવાનો સંકેત આપે છે આ ગ્રહસંયોજન એ પણ બતાવે છે કે તમારી જિંદગીમાં એક એવી વ્યક્તિ આવવાની છે જે તમારી કિસ્મતને તેજીથી આગળ વધારશે આ કોઈ મિત્ર ગુરુ વરિષ્ઠ પ્રેમી વ્યાવસાયિક પાર્ટનર કે પારિવારિક સદસ્ય હોઈ શકે છે તમે વિચારી પણ નહીં શકો કે જે વ્યક્તિ તમને નાની સલાહ આપીને આગળ વધારશે તે તમારા જીવનની દિશા જ બદલી દેશે ખૂબ સંભવ છે કે આ સંપર્ક કોઈ કોલ મેસેજ મુલાકાત કે અચાનક વાતચીતથી શરૂ થાય કિસ્મત છુપાઈને નહીં આવે ખુલ્લેઆમ તમારી સામે આવશે પરંતુ દોસ્તો જેટલી તેજ ખુશીઓ આવે છે તેટલી જ તીવ્રતાથી ભ્રમ અને ઈર્ષા પણ પેદા થાય છે લોકો તમારી પ્રગતિ જોશે અને તેમના મનમાં બળતરા પણ વધશે પરંતુ ગભરાશો નહીં ગ્રહો અનુસાર કોઈ પણ તમારી કિસ્મતને રોકી નહીં શકે ઈશ્વરે નિર્ણય કરી લીધો છે કે તમારી મહેનત હવે રંગ લાવશે અને તેનું પરિણામ કોઈ રોકી શકે નહીં બસ એક સલાહ પોતાને શાંત રાખો પ્રતિક્રિયામાં ઉતાવળ ન કરો અને તમારી સફળતાનો શોર ક્યારે તમારા દુશ્મનોની સામે ન કરો કારણ કે અસલી તાકાત તે હોય છે જે સમયની સાથે દેખાય છે મહેણાના જવાબમાં નહીં આ ત્રણ દિવસોમાં તમારો આત્મવિશ્વાસ વધશે વાતચીતની કુશળતા પ્રભાવી બનશે નિર્ણય લેવાની ક્ષમતા તેજ થશે અને જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં સફળતાની સંભાવના ખૂબ મજબૂત છે પરિવારમાં પ્રેમ સન્માન અને સંવાદિતા પાછી ફરશે માતાપિતાના આશીર્વાદનો પ્રભાવ વિશેષ રૂપે મજબૂત દેખાઈ રહ્યો છે જો તમે લાંબા સમયથી માનસિક તણાવ કે દબાણમાં હતા તો તેની પણ રાહત શરૂ થશે એક અલગ જ શાંતિ અને સંતોષ દિલ અને દિમાગને ઘેરી લેશે દોસ્તો એક બે અને ત્રણ ડિસેમ્બરના આ ત્રણ દિવસ જીવનની દિશા બદલનારા દિવસો છે આ દિવસોનો સૌથી શક્તિશાળી પ્રભાવ એ રહેશે કે જે વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી તમે આજ સુધી ડરતા રહ્યા તે જ વ્યક્તિ હવે તમારા જીવનમાં સહારો બની શકે છે આ સમય સંબંધો પ્રેમ અને સામાજિક ઓળખના મામલે તમારા માટે સોનેરી સફળતા લઈને આવશે લોકોની નજર તમારા પર હશે પરંતુ આ વખતે ટીકા માટે નહીં પણ પ્રેરણા માટે તમારી સફળતા લોકો માટે ઉદાહરણ બનશે અને સમાજમાં તમારું સન્માન તેજીથી વધશે તે માણસ જે તમને ક્યારેય ગંભીરતાથી નહોતો લેતો હવે તમારી સલાહ માંગશે જે જગ્યા પર તમને નજરઅંદાજ કરી દેવાતા હતા હવે તે જ જગ્યા તમારી હાજરીની રાહ જોશે આ ત્રણ દિવસોમાં ભાગ્ય એટલું પ્રબળ રહેવાનું છે કે નાની મહેનત પણ મોટા પરિણામ આપી શકે છે પછી ભલે તે પરીક્ષા હોય ઇન્ટરવ્યૂ હોય મીટીંગ હોય કોર્ટનો મામલો હોય વેપાર સાથે જોડાયેલો સોદો હોય કે જીવન સાથે જોડાયેલો કોઈ મોટો નિર્ણય સફળતાની સંભાવના સામાન્ય દિવસોની સરખામણીમાં અનેક ગણી વધી જશે આ સમય તે લોકો માટે પણ ખૂબ ખાસ છે જેમણે લાંબા સમયથી જીવનમાં હાર મહેસૂસ કરી હતી જેમણે વિચાર્યું હતું કે કદાચ કિસ્મત તેમનો સાથ ક્યારેય નહીં આપે પરંતુ ગ્રહો સ્પષ્ટરૂપે બતાવે છે કે સમય બદલાઈ ચૂક્યો છે હવે તમારી ઈચ્છા પૂરી કરવા માટે ખુદકિસ્મત પ્રયાસ કરશે તમે માત્ર એક ડગલું આગળ વધારો રસ્તાઓ પોતે જ બનતા જશે આ ત્રણ દિવસોમાં બે ખૂબ જ ચમત્કારિક પ્રભાવ દેખાશે પહેલો પ્રભાવ જીવનમાં એક મોટો આર્થિક લાભ બીજો પ્રભાવ દિલ અને દિમાગ બંનેમાં રાહત અને સંતુલન જે લોકોના પૈસા ક્યાંક અટકેલા હતા જેમનું કર્જ ઉતરી નહોતું રહ્યું જેમનો વેપાર નહોતો ચાલી રહ્યો જેમના સપના માત્ર વિચાર સુધી સીમિત રહી ગયા હતા હવે તે બધા દરવાજા ખુલશે જે બંધ હતા તમને વિશ્વાસ નહી થાય કે કઈ રીતે અવસર તમારા જીવનમાં પ્રવેશ કરશે હોઈ શકે છે કોઈનો પ્રમોશન લેટર આવે કોઈને વિદેશ જવાનો અવસર મળે કોઈના વેપારમાં અચાનક નવો પ્રોજેક્ટ મળે કોઈના માટે ઓનલાઈન કાર્ય અચાનક તેજીથી ચાલી પડે કોઈને પુરસ્કાર અથવા સન્માન પ્રાપ્ત થાય અને કોઈના સંબંધમાં એટલી મીઠાશ આવે કે જીવન જ બદલાઈ જાય આ ગ્રહયોગ ભાવનાત્મક ઘાવ પર પણ મલમ લગાવનારો છે દિલ તૂટવાનું દર્દ ધોખાની પીડા મિત્ર કે સગા સંબંધી દ્વારા અપાયેલા ઘાવ આ બધાનો બોજ હવે હળવો થવાનો છે ઈશ્વર તમને તે વળાંક પર લઈ જઈ રહ્યા છે જ્યાં તમે પોતાને ફરીથી પ્રેમ કરવાનું શીખશો પોતાને વધુ મોટી ઊંચાઈઓ માટે તૈયાર જોશો આ સમય નવા લોકો સાથે જોડાવા માટે પણ ખૂબ શુભ છે જે લોકો સાચા દિલથી તમારી સાથે રહેશે તેઓ જીવનમાં કાયમી સ્થાન બનાવશે અને ખોટો સાથ આપનારા લોકો દૂર થતા જશે પરંતુ દોસ્તો ગ્રહ ઊર્જા સૌથી વધુ સક્રિય ત્યારે જ હોય છે જ્યારે માણસ તેનું સ્વાગત કરવા તૈયાર હોય તેથી આ સોનેરી સમયને મજબૂત કરવા માટે એક ખૂબ જ ખાસ ઉપાય કરવો જરૂરી છે જેથી કિસ્મતનો માર્ગ બિલકુલ સાફ રહે આ ત્રણ દિવસોમાં સવારે સ્નાન કરીને ઘરની ઉત્તર દિશા તરફ જુઓ અને મનમાં માત્ર એક વાત બોલો મારા જીવનમાં ખુશીઓના દરવાજા ખુલ્લા રહો આ પછી ચોખાની એક નાની ચપટી પોતાના હાથમાં લઈને તે સપના વિશે વિચારો જે તમે પૂરા દિલથી પૂરા થતા જોવા માંગો છો પછી આ ચોખાને ઘરના મંદિરમાં મૂકી દો જેટલો સરળ ઉપાય લાગે છે તેટલો જ શક્તિશાળી છે અને તે તમારા ભાગ્યના દ્વારને તેજીથી સક્રિય કરી દે છે એક બીજી વાત ખૂબ મહત્વપૂર્ણ છે આ ત્રણ દિવસોમાં કોઈ પણ અપશબ્દ ક્રોધ કે કડવા શબ્દોનો ઉપયોગ ન કરો કારણ કે ગ્રહોનો તેજ પ્રભાવ સકારાત્મક પણ હોય છે અને નકારાત્મક પણ જો તમે કોઈ દલીલ ઝડો ઈર્ષા કે કડવાશમાં ગૂંચવાઈ ગયા તો આ ભાગ્ય થોડું કમજોર થઈ શકે છે તેથી શાંતિ વિનમ્રતા અને સ્થિરતાને જાળવી રાખો અને તમારા મનમાં વિશ્વાસ રાખો કે બ્રહ્માંડ તમારા માટે સર્વશ્રેષ્ઠ સમય લઈને આવ્યું છે અને તમે પૂરી રીતે તેના યોગ્ય છો દોસ્તો સમય આવી ચૂક્યો છે બે અને ત્રણ ડિસેમ્બર તમારા જીવનના એવા ત્રણ દિવસ બનવાના છે જે કહાણી બદલી દેશે ઓળખ બદલી દેશે મુકામ બદલી દેશે આ તે સમય છે જેનું સપનું તમે ત્યારે જોયું હતું જ્યારે કોઈ તમને સપના જોવાની પણ પરવાનગી નહોતું આપતું હવે ઈશ્વર કહી રહ્યા છે તે બહુ સહન કર્યું છે બહુ રડ્યા છો બહુ તૂટ્યા છો હવે હસવાનો વારો છે હવે જીવન ચમકવાનું છે હવે સપના હકીકત બનવાના છે અને હવે સફળતા પોતે ચાલીને તમારી પાસે આવશે તમારો વિશ્વાસ જય શનિદેવ